એ ભૂતળી બેન, હવાર હવારમાં ક્યાં જાવ છો?
એ કાંઈ નહીં કોકિલા બેન, આ ઉત્તરાયણ આવે છે રહી ને તો બધાય પતંગ પતંગ મંડ્યા તા, તો મેં કીધું કે લ્યો પતંગની ખરીદી કરતા આવી.
ગોગડી બેને હાલતા લાગે નહીં?
એ ઓએ ઓએ, ગોગડી બેને હાલે જ છે ને, એના વગર તો ચા ઉધાર છે.
હું એ કોકિલાબેન, ઉત્તરાયણ તો બધાને મનાવી જ પડે ને, આપણે પતંગ ચગાવશો તો મેં કીધું લે હું એ એકાદ બે લેતી આવું ને.
કોકિલા બેન, તમારે તો નનકા છોકરા હોય તો લેવા નહીં કે લઈ આયા?
એ ભૂતળી બેન, શું કે એક વાર ન તો કેટલાય પતંગ લઈ આવી હતી ને બોલ બધાય ગયા.
ચા ગયા?
કોણ જાણે, આ ઉડાડતા ઉડાડતા ગયા, પતંગની ફીરકી તૂટી ગઈ હશે ને તે બધાય પતંગ ઉડી ગયા. અને હવે કાલે વરે રાડું પાડતો તો કે પતંગ પતંગ જુએ છે. ઈ તો જવાનો જ હોય, નકર લૂંટવાનો હોય, બીજું કઈ ન થાય. હા તો ભૂતળી, તમે એક કામ કરશો, મારે હાલવું છે તો તમે પાંચ મિનિટ ઊભો રહ્યો ને તો હું હાલું, નકર એક કામ કરો, તમે મારા હાટુ પતંગ લેતા આવજો ચાર પાંચ, આવીને હું તમને પૈસા ગણી દઈશ.
એ ના રે ના કોકિલા બેન, એક કામ કરો, તમે જ અમારા ભેગે હાલો તો અમાર હથવારોય થાય.
હે, મારે હાલવું પડશે, તમે નહીં લઈ આવો?
ના રે ના હો, અમે નહીં લઈ આવી, તમે હાલો અમારા ભેગે, હથવારો તો થાય, ઘડીક વાતો કરી, આમ તો કીધી વાતો કરશું.
હા તો હાલું, લ્યો ઘડીક ઊભો રહેજો.
એ હા, જરીક છે ને ટાણે મોકરે કરજો તો વેલા પોગી જાય ને તો વેલા લઈ આવી. અને તમે આમે અસલ રૂપારા લાગો હો.
હું એ કોકિલાબેન, તમારે તો છે ને તૈયાર થવાની કઈ જરૂર જ નથી, અસલ રૂપારા લાગો છો રહ્યા. એ હા હો ભૂતળી બેન, હમણાં પાંચ મિનિટમાં આવું.
એ મુઈ ગોગડી, આપણે બે છે ને એવા મસ્ત મસ્ત પતંગ લેશું ને ચગાવશું હો.
એ આ કાર્ટૂન વાળા લેશું હો.
એ મુઈ, તું તો ગોગડી હજી નનકી ને નનકી જ રહી, બોલ કીડી મોટી થાય.
એ મુઈ, હવે તો કેવી ને કેવી સ્ટાઇલના પતંગ આવી ગયા હે, ખબર હે તને?
તેરે ગોગડી, તને ખબર છે, હમણાં એક દિવસે ને હું ભાજી માર્કેટમાં ભાજી લેવા ગઈ હતી ને તો મેં જોયું તો કે માસ્ક આવી ગયા હવે તો લે.
આપણે ભૂતળી એવું માસ્ક બાસ્ક છે ને કઈ નથી લેવું, એના કરતો એક આઈસ્ક્રીમ ખાઈ લેવાય.
સાચી વાત છે તારી, ઈ માસ્ક પછી આપણે શું કામ આવે, કઈ નથી લેવું કામ.
હાલ લે હાલ, નીચે તો ઉતરી તો તો હમણાં કોકિલાબેન આવશે.
એ મુઈ ગોગડી, એ તાર કેવી ટાઢ પડે છે નહીં?
તેરે મુઈ, કેવી ટાઢ પડે હે.
પણ ગરમી કરતો તો તોય ટાઢ હારી કાં, ધાબરામાં પડે તો હોય, ગરમીનો તો કઈ ઉપાય નહીં બોલ.
એલી આ કોકિલાબેન ક્યાં રહી ગયા?
આ કોકિલાબેન મેકઅપ કરવા રહી ગયા લાગે.
એ બાઈ, કોકિલાબેન તો વાયડા ને કઈ આપણા હી તો ઘણા ઈ તૈયાર થાય બોલ.
તેરે હવે તો છોકરો જોઈ ગયો છે તો શું હવે તૈયાર થવાનું કા?
રાહ જુઓ, બીજું શું. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય.
એ મુઈ, બે દી પછી તું જોજે તો ખરી, ઉત્તરાયણમાં બધાને આ જ ગીત હશે. ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી જોઈને એટલે આ એક ગીત, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. હું તો કહું કે આ ગીત છે ને એના ફોને ઉડી જાય.
એ મુઈ તીદી તો આ ગીત હોંભરી હોંભરી ને કોણ પાકી જાહે જોજે તો.
એ બાઈ કોકિલાબેન, તમે તો બહુ વહેલા આવી ગયા.
એ ભૂતળી બેન, આપણે બારે જાઉં તો જરીક હમું તો તૈયાર તો થાઉં ને, માથું બાથું તો ઓરાવું પડે ને, એટલે વાર થઈ ગઈ. હવે બારે જાય તો મેકઅપ તો કરવો જ પડે ને.
એ કોકિલાબેન, હવે તો તમને છોકરોએ જોઈ ગયો, પસંદ કરી ગયો અને લગ્ન થઈ ગયા, તો શું હવે મેકઅપ કરવાનું?
ના રે ના, એવું કઈ નથી ભૂતળી બેન, આ તો શોખ શોખની વાત હોય ને, નકર એવું તો કઈ હોય નહીં. હે, એવું હોય હે કોકિલા બેન? હાલો હાલો, આપણે મોડું નહીં થાતું રહ્યું?
ના, મોડું જ થાય છે ને, હાલો હાલો જઈએ.
આજ રવિવાર હતો તે ટાઈમ મળે ને, મેં કીધું કે લ્યો પતંગ લેતા આવી.
હું એને તો તમારે તો વાર ન હોય ને પછી.
ના જ હોય ને, કેટલું કામ થાય.
એ હું અહીંયા તો જો કેવું અસલ સજાયું છે નહીં?
હું સજાયો બહુ સરસ નહીં? તેરે કેવું મસ્ત હે જતો. તમે અહીંયાથી ખરીદી કરો.
તો તમે ક્યાંથી ખરીદી કરો કોકિલાબેન?
અમે તો જુઓ દુકાનમાંથી જ ખરીદી કરી લઈ. હે કોકિલાબેન, દુકાનમાંથી છે ને ખરીદી ના કરાય, ઈ છે ને બહુ મોંઘું હોય. હે, તો અહીંયા સસ્તું જડે હે? એ હુએ કોકિલાબેન, છે ને જે સીઝન આવે ને એનું અહીંયા કને આવી જાય. આ માર્કેટમાં છે ને હાવ સસ્તું જડે, બધુંય સસ્તું.
તો હાલો હાલો, આપણે છે ને પેલા પતંગ જોતા આવીએ ને થઈ રહેશે.
હુએ હુએ વાતો તો છે ને પછી એ થાશે. હાલો હાલો, હજી તો બહુ દૂર લાગે નહીં? એ ના રે ના, આ આયું.
એ બાઈ, અહીંયા તો કેવા મસ્ત મસ્ત પતંગ છે.
ભૂતળી, આપણે છે ને આ વખતે એવો પાકો દોરો લેશું કે એક જ પતંગ લઈ જાહું અને બધાને કાપી લેશું.
એક પતંગ તો ઘણું એ કા?
હો હો ભૂંડી, ઘણું એ લૂંટી લેશું.
કેવો કલર લેશું ગોગડી?
પેલી આપણે છે ને ગુલાબી કલર લઈ જઈએ.
હો, રૂપારો કા?
અહીંયા તો જો કેટલી ભાતના કલર છે.
ગોગડી, આપણે પૂંછડી વાળો પતંગ લેશું કે પૂંછડી વગરનું?
તું રાય આપ, કેવું લેવું હું?
ગોગડી, હું તો કહું કે પૂંછડી વાળો લેશું, મજા આવે. ચગાવતા ન આવડે તો કાંઈ નહીં, જોઈ તો ખરા.
ભૂતળી, હું છે ને ચગાવી દઈશ અને તું ફિરકી પકડજે. બહુ ઊંચું હાલ્યું જશે ને એટલે હું તને ચગાવવા આપીશ ને વહે હું ફિરકી પકડીશ.
ના રે ના ગોગડી, એમ તો મને આવડે છે ચગાવતા.
ગઈ વખતે ઉત્તરાયણમાં તે આમ જ કીધું તું, ખબર છે ને, કે મને આવડે છે ચગાવતા અને કંઈ આવડ્યું નતું, પેલું જ પતંગ જવા દીધું. અને ત્યારે તો આપણા પાસે કેટલા બધા પતંગ હતા અને આ વખતે તો તું જ ના પાડે હેરી કે એક જ પતંગ લેવું છે. જો તારે ફિરકી પકડવી હોય ને તો એક જ પતંગ લઈ અને તારે ચગાવવું હોય ને તો ઘણા પતંગ લઈ, કેમ કે છે ને મને ગળા સુધી વિશ્વાસ છે કે તને આવડશે નહીં ને તું જવા જ દઈશ.
હા બસ, હા તું ચગાવજે ભાઈ.
બોલો બેન, કેટલા પતંગ આપું?
ભાઈ, અમને છે ને એક પતંગ આપી દે અને ગુલાબી કલરની એક ફિરકી આપી દે.
બેન, આવી ઉત્તરાયણ આવી છે, બાર બાર મહિને આવે, તો એક પતંગે શું થાય? લઈ લ્યો ને ચાર પાંચ ભેગા.
ભાઈ, ઈ ચાર પાંચ તો છે ને અમે લૂંટી લેશું.
હોવે, આ છે ને લૂંટેરી છે, લૂંટેરી.
અને પતંગ લૂંટવામાં ઈ મારો સાથીદાર.
અને ભાઈ, એવો પાકો દોરો આપજો કે આજે છે ને અમારે બધા પતંગ લૂંટી જ લેવા છે. ભાઈ, મને છે ને એવું પતંગ આપો અને એવો દોરો આપો કે કોઈ છે ને લૂંટી જ ન શકે. બેન, એવો દોરો આવે જ નહીં. આ બે દી પેલા છે ને હું પતંગ લઈ ગઈ હતી ને મારા છોકરાને ચગાયો ને તો અહીંયાની છે ને કોકે દોરી કાપી નાખી, બોલો. તો અમને એવો જ દોરો આપો કે મારો છોકરો છે ને એ બધાને પતંગ વાપસ લૂંટી લે. તમારા છોકરા તો બહુ ચારારો લાગે બેન.
એ બાઈ, વડો ચારા રાતી એવા અપલખણા ને.
હા હો, હવે બસ, છોકરા તો ચારા જ કરે ને. બેન, આ છે ને ઉત્તરાયણ છે, આમાં પતંગ આવે ને જાય ને તો જ મજા આવે. તેરે એમને એમ તો મજા જ ના આવે ક તેરે ક પતંગ જાય ને ક પતંગ લૂંટી આવી તેરે તો ખુશી મળે. અને છે ને એકાદો બે પતંગ જાય ને તો દુખી ન થવાય કઈ. બાર બાર મહિને ઉત્તરાયણ આવે ને તો રાજી જ રેવાય. આવીને તો બધું એ બાર બાર મહિને જ આવે છે.
ભાઈ, તમે કેટલું કમાઈ લેતા હશો દિવસનું?
એ કાંઈ કમાતા નથી. તમારા જેવા આવે ને એક ઉકો પતંગ લઈ જાય તો શું કમાઈ?
એ ભાઈ, બધાય દુકાનવાળા છે ને આમ જ કે ને ઓહે લૂંટી લે.
મને તો આપી દો એવી ફિરકી ને એવું પતંગ આપો કે છે ને કોઈ કાપી જ ન શકે. હા બેન, ઈ તો આપી દઉં, પણ તમારે છે ને છોકરા નનકા છે ને તો માસ્ક લેતા જાઓ. ઈ માસ્ક વળી શું આવે? એ ઈ છે ને અલગ અલગ કાર્ટૂન વાળા મોઢા આવે પહેરવાના. હારે હા, હવે એવા ખર્ચા કર્યા જ છે, કઈ નથી લેવું. બેન, એને ખર્ચો ન કહેવાય કઈ, છોકરાની ખુશી જોવાય, કેવી ખુશી મળે ખબર અહીંયાને. હા, તો ઈ માસ્ક એ બે આપી દ્યો.
ગોગડી, આ દુકાનવાળા તો બહુ ચાલાક લાગે.
તેરે એમને એમ તો દુકાન નહીં હાલતી હોય ને. હા, તો હવે છે ને મને આપી દ્યો, બે ફિરકી આપો, ચાર પતંગ આપો, અને ફિરકી એવી આપજો કે છે ને તૂટે જ નહીં, ધાગો એવો પાક્કો આપજો ને. અને બે માસ્ક એ આપી દ્યો. શું ભાવ છે પતંગ? વીસ રૂપિયાનું એક ને ફિરકી પચાસ રૂપિયાની. અરે આ હવે એટલા હોતા હશે બેન, આનાથી ઓછા નહીં થાય હો. બીજી ગમે એ દુકાનમાં જાઓ, આનાથી ઓછા કે જ નહીં તમને. હું તો આનાથી એ ઘણા લઉં હું, પણ આ તો તમે અમારા રોજના ગ્રાહક ને એટલે ઓછા લીધા. હા, તો આપી દ્યો, બીજું શું? અહીંયા તો બહુ સસ્તું હે હો ગોગડી બેન. સસ્તું જોયે ને, મેં તમને કીધું તો હતું, અહીંયા છે ને બધું સસ્તું મળે, અહીંયા જ આવવાનું. તમે કહેતા તો સીઝન પ્રમાણે તો કપડાં હોય અહીંયા. ના રે ના, કપડાં ન હોય, પણ શિયાળો આવે ને એટલે સ્વેટર હોય. હે, મને તો ખબર એ નથી કેવા જડે. એ બાઈ, સ્વેટર તો એવા મસ્ત જડે છે ને, હું તો અહીંયા જ લઈ ગઈ હતી. પાછો તો ભાવે એવો વ્યાજબી હો, દુકાનવાળાની જેમ કઈ બોલ્યા જ ન કરે કઈ, એવો અસલ સ્વેટર ને ભાવે વ્યાજબી. તો તો સારું લ્યો, મને તો ખબર એ નથી, નકર હું તો અહીંયા જ આવત. એ બાઈ કોકિલા બેન, આ માર્કેટ તો એવી ફેમસ છે ને કોણ જાણે તમને કેમ નહીં ખબર.
તેરે તમે તો આવા વાયડા હો ને તમને નહીં ખબર?
ના, તમે કયો તો અમને ખબર પડે ને. એમાં અમારે શું કહેવાનું હોય, અમારા હી તો તમે વાયડ હો. અહીંયા હી તો બહુ સસ્તા મળી ગયો પતંગ. આ બે દી પેલા લીધો ને ત્યારે તો ત્રીસ રૂપિયાનું એક આવ્યું હતું અને ફિરકી તો સો રૂપિયાની હતી. તેરે અહીંયા તો સસ્તું જ જડે હે ને.
અમારે તો કઈ લેવું હોય ને તો હું ને ગોગડી અહીંયા જ આવી.
હાલો તો આવું સસ્તું જડી ગયું હે તો હાલો ઝિલમિલ વાળા બલૂન જોઈ આવી, એકાદો ગમે તો લઈ આવી ને આઈસ્ક્રીમ ખાઈ આવી.
એ મુઈ, આવી ટાઢના આઈસ્ક્રીમ ખવાય? ચોટી રહેશે.
ચોટી શું રે, હાલ ને મુઈ રામ રાખે ને કોઈ ન ચાખે. હાલ તું એ માર ભેગે ખાઈ લેજે, કઈ નહીં થાય. તે છોકરીઓ એ બધું તો ઠીક, પણ હાલો ઓટોય મારતા આવી ને ઉત્તરાયણના દિવસે તલહોકરી બનાવી હે તે સામાન લઈ લઈને. એ ઉએ હાચે નહીં, હારું તમે યાદ ચડાયું, મારે લેવાનું હે. હા તો હાલો ફરતા ફરતા હાલે જાય ને જોતા જાય ને આપણે લેવાનું હે ને એ લઈ લઈ.
ઓય, અને આઈસ્ક્રીમ એ ખાઈ લેશું.
તે છોકરીઓ મને તો હે ને બહુ ભૂખ લાગી હે ને, તો આપણે કક પેલા હે ને ખાઈ લઈ. હું તો ભૂખી જાઉં, હાલો ખાઈ લઈ.
હાલો જલારામના વડાપાઉં ખાઈ આવી.